ફાઇનલી મિત્રો આપણે આવી ગયા છીએ ગામમાં. તો ફાઇનલી મિત્રો આપણે આવી ગયા છીએ ગામમાં. Welcome to my YouTube channel. અને ગામમાં માતાજીના ગરબા છે તો આપણે દર્શન કરાવીએ તમને. તો ફાઇનલ મિત્રો માતાજીના ગરબા ગામમાં આવ્યા છે તો તમે દર્શન કરી શકો છો. તો ફાઇનલી મિત્રો આપણે આવી ગયા છીએ ઉમરેચા અને ઉમરેચા મળી ગયા આપણા રાજુભાઈ.
મારો જીઓનો મત ઉતારજો ભાઈ, આપણે નહીં ઉતારવું ભાઈ, આપણે અરમાલા નહીં.
અત્યારે આપણને મળી ગયા રાજુભાઈ. રાજુભાઈ જીઓનો કાર્ડ વેચે છે, તમે અહીંયાનો કોન્ટેક્ટ કરી શકો. ફાઇનલી મિત્રો આપણે ઉમરેચા કોમ પતાવી, સવારે ઉમરેચા બેસવાનું હતું ત્યાં જઈ અને હવે આપણે આવી ગયા છીએ આપણા ખેતરમાં. તો તમે પહેલાં તમને બતાવી દઉં, આ છે આપણે તમાકુ. પહેલાંના વિડીયોમાં અને અત્યારના વિડીયોમાં કોઈ ડિફરન્ટ લાગે તો કોમેન્ટ કરજો. અને મિત્રો આપણે આવ્યા છીએ ખેતરમાં થોભલા ઘાલવા માટે, કારણ કે રોજડાનો ખૂબ ત્રાસ થઈ ગયો છે. એટલે આપણે તે હોમાં જે નેચાડું ખેતર રહ્યું એમાં વાયેલા છે ઘઉં, એટલે ઘઉં ખાય છે રોજડા. એટલે આપણે ચારે બાજુ વાળ બહુ વધવાના છે, વાયર બંધ થઈ પછી આપણે મળીશું. તો હવે આપણે વાયર બાંધવાનું ચાલુ કરવાનું, એટલે આપણે આવી ગયા છીએ થોભલા લેવા માટે. તો થોભલા લઈ જઈએ અને હવે મળીએ સીધા વાયર બાંધવો ત્યો. તો બ્લોગમાં બંને રહેજો અને આપણી સાથે વિપુલભાઈ પણ છે, તો આપણે વિપુલભાઈની પણ મુલાકાત કરાવીએ. અને તમે આ જોઈ શકો છો આપણું ખેતર અને આ છે તમાકુ.
તો ફાઇનલી મિત્રો આપણા જે જો લોકેશન ઉપર આવવાના હતા એ જગ્યાએ આવી ગયા છીએ. આ છે આપણા ઘઉં અને ઘઉંમાં રોજડોનો ત્રાસ છે, એટલે આપણા જ્યાં જ્યાં થોભલા ગાલવાના બાકી ભાગી ગયા છે ત્યાં ત્યાં થોભલા ગાલી દઈએ સીટ સુધી. અને વિપુલભાઈ પણ આપણી સાથે છે. તો વિપુલભાઈ કરે ખાડા અને આપણે લાવીએ છીએ થોભલા. તો જે જગ્યાએ થોભલા ગાલવાની જરૂર છે એ જગ્યાએ થોભલા ગાલી અને આપણે કરી દઈએ કમ્પ્લીટ કવર, જેથી કોઈ રોજ ભૂંડ કે આપણા ખેતરમાં કોઈ ભજવાડ ના થાય, ભૂંડડાનો રોજડાનો ત્રાસ મટી જશે. તો આ છે ખેતરના ઘઉં, પેલા ખૂણાથી મોડી અને છેક ઊંચાના ખેતર સુધી આપણે થોભલા ઘાલવાના. તો બ્લોગમાં બન્યા રહેજો, આપણે તમને પૂરો બ્લોગ જણાવશું. તો ફાઇનલી મિત્રો વાગી ગયા છે પોચ અને આપણા હોય બોયડી નડતી હતી એ કાપી અને રસ્તો સાફ કરી દીધો છે બોધતા વાયર ફાવે એના માટે. અને હોય ખાડો હતો તો પૂર દીધું છે અને હવે વાયર બોધવાનું ચાલુ કર્યું. આ ખૂણાથી ચાલુ કર્યું છે, પણ જો હેઠ પહેલાં હોમમાં શેડા સુધી બધવાનું છે તો જેટલી વાર થાય છે લગભગ તો ટાઈમ ખૂબ લાગશે, પણ કરવું છે કડા જામ. એવું એવું ગીત કોણ ગાય લે? હા, કયું ગીત?
નંદુ કહે છે આવી જિંદગી શું કામની,
ઉઠને લોટ કાઢવો હોમાંથી
હા,
નંદુ કહે છે આવી જિંદગી શું કામની.
તો રસોડું બનવાનું ચાલુ થઈ ગયું છે.
આ મરચું ખીચડી છે
ઉપર વાટકો ચોકી દે. મોય પાસે કોક જા ના.
મેડમ બેહી ગયો રોધવા.
હવે મેડમ ના બીજા ધંધા હો બે ટાઈમ.
તો આથી પેલા ઘેર ને પેલા ઘેર હોય.
અમારે તો નોકરી અમારે ચાલુ ને ચાલુ જ રહેવાની. ને બાલી બાવા ના આવું બાલી
શું ખાવું છું મને તારા?
મરચું તળી.
ઓમ તાક ઓમ તાક, શું ખાવું?
મરચું મરચું મરચું.
મરચું તળિયા લઈને.
હું તો તળિયાનું નવરી ખરા ને.
હમણાં રવિ આવે ને
તળિયાલો ખાવ.
તો ફાઇનલી મિત્રો આપણે આવી ગયા છીએ ઘેર. વાયર બોધી રહ્યા છો અને મમ્મી ડેરીમાં જઈને આવી છે.
રવિ જઈ કે આવે તળિયા લગા.
બચવા જઈને આવી.
ડેરી
શું કરે ડેરીમાં જઈને?
દૂધ ભરા.
ડેરીમાં દૂધ ભરાયું. પગાર તો જાજો કોઈ આવતો નહીં.
પૂરું નાખીને ખાઈ લે, કઈ નહીં ખાતો બાપડો.
પગાર તો પાંચ હજાર આવે મહિના.
મહિને પાંચ હજાર ઘણા થઈ ગયા, આપણે વધારે લઈને કરવા આવું.
બચતું જ નહીં.
હા.
એ તો બાપડો પલાળીને ખાઈ લે, એને ખાવું હોય.
કોઈ બચત થઈ હતી ને એવું ખાઈ ખાઈને પૂરું થઈ રહે તેલમાં, ખાણમાં, ચામાં. આ થઈ રીતે લાવવાનું, પેલું થઈ રીતે લાવવાનું.
ક્યાં ગયા ભાઈ?
હા, હું
આ હું મરચું તળિયામાં
માર તો હાલ મુની તળ્યા તો હાલ માર કોમ છે.
એ હોય કોણ?
આખા દાડાનું જે રૂટિન હતું એ તમને બ્લોગમાં બતાવી દીધું. તો આટલા આપણા બ્લોગને આપી દઈએ છીએ એન્ડ. જય માતાજી, જય દ્વારકાધીશ.